નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ મહત્વના કૌશલ્ય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
નમસ્કાર.
હા, ભાષા શીખવામાં અને જ્ઞાન મેળવવામાં જે પાયારૂપ છે, વાચન કૌશલ્ય, એટલે કે રીડિંગ સ્કિલ.
ચોક્કસ.
આપણી પાસે છે 27 રીડિંગ સ્કિલ વાચન કૌશલ્ય પુસ્તિકાના અંશો અને આજે આપણો હેતુ એ છે કે આ સ્ત્રોતના આધારે વાચન એટલે શું, એની પ્રક્રિયા શું છે, એના પ્રકારો કયા અને ખાસ તો અંગ્રેજી રીડિંગ ક્લબ જેવી પ્રવૃત્તિઓ કેવી રીતે ઉપયોગી થાય એ બધું જ ઝીણવટથી સમજીએ.
બરાબર. પ્રયત્ન કરીશું કે બધા મુખ્ય મુદ્દાઓ આવી જાય.
હા, અને જે પરીક્ષા માટે ઉપયોગી થઈ શકે એવા પારિભાષિક શબ્દો, તથ્યો, પ્રકારો એ બધું જ આવરી લઈએ.
ચોક્કસ. તો શરૂઆત કરીએ ભાષાના મૂળભૂત કૌશલ્યોથી. ચાર મુખ્ય કૌશલ્યો છે, ખબર છે ને? શ્રવણ, વાચન, કથન અને લેખન.
હા, સાંભળવું, વાંચવું, બોલવું, લખવું.
બરાબર. હવે એને સમજવા માટે છે ને એક વર્ગીકરણ બહુ મહત્વનું છે. શ્રવણ અને વાચન, આ બે થયા ગ્રાહ્ય કૌશલ્યો, રિસેપ્ટિવ સ્કિલ્સ.
રિસેપ્ટિવ.
એટલે કે જેમાં આપણે ભાષા ગ્રહણ કરીએ છીએ. બીજાએ જે કહ્યું કે લખ્યું છે એને આપણે સમજીએ છીએ, પછી તે બોલાયેલું હોય કે લખાયેલું.
ઓકે. અને બીજા બે, કથન અને લેખન?
એ છે ઉત્પાદક કૌશલ્યો, પ્રોડક્ટિવ સ્કિલ્સ. અહીં આપણે ભાષાનો ઉપયોગ કરીને કંઈક ઉત્પન્ન કરીએ છીએ.
એટલે કે આપણા વિચારો, આપણી વાત રજૂ કરીએ છીએ, બોલીને કે લખીને.
બરાબર. આ રિસેપ્ટિવ અને પ્રોડક્ટિવ વચ્ચેનો ભેદ સમજવો જરૂરી છે. એમસીક્યુમાં પણ પૂછાઈ શકે.
અને આ ચારેય કૌશલ્યો અલગ અલગ નથી, એમ જ ને?
ના, બિલકુલ નહીં. એ બધા એકબીજા સાથે જોડાયેલા છે, પરસ્પર પૂરક છે. એટલે ભાષા શીખતી વખતે બધા પર ધ્યાન આપવું પડે.
અને સતત મહાવરો કરવો પડે, પ્રેક્ટિસ.
હા, પ્રેક્ટિસ વગર તો ભાષા આવડે જ નહીં.
સાચી વાત. જેમ કહેવાય છે ને કે પુસ્તકો સારા મિત્રો છે, એમ વાંચન તો જ્ઞાનનો દરવાજો ખોલે છે, ખાસ કરીને અંગ્રેજી જેવી ભાષા માટે.
બિલકુલ.
તો ચલો સીધા મુદ્દા પર આવીએ. વાંચનની સંકલ્પના, કોન્સેપ્ટ ઓફ રીડિંગ. આપણે સામાન્ય રીતે વાંચવું એટલે શું સમજીએ છીએ? ખાલી શબ્દો જોવા?
હા, એ જ સામાન્ય ગેરમાન્યતા છે. ઘણા એમ માને કે લખેલું છે એને મોટેથી બોલી જવું એટલે વાંચન. પણ સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે એવું નથી.
એટલે?
જો કોઈ ફકરો વાંચી જાય પણ સમજે નહીં, તો એ વાંચન ના કહેવાય.
ના કહેવાય.
સાચું વાંચન ત્યારે જ કહેવાય જ્યારે અર્થગ્રહણ થાય, કોમ્પ્રિહેન્શન.
તમે જે વાંચો છો એનો મતલબ શું છે એ સમજાવવું જોઈએ.
આ બહુ મહત્વની વાત છે. માત્ર શબ્દોના ઉચ્ચાર કરવા એ વાંચન નથી.
બરાબર. શબ્દનો અર્થ, વાક્યનો અર્થ આખા લખાણના સંદર્ભમાં સમજવો પડે. સ્ત્રોત તો એમ કહે છે કે અર્થગ્રહણ એ જ વાંચન છે. એના વગરનું વાંચન વાંચન જ નથી.
તો પછી આ અર્થગ્રહણ કેવી રીતે થાય છે? શું બધો અર્થ લખાણમાં જ છુપાયેલો હોય?
ના, એનાથી થોડું વધારે જટિલ છે. વાંચન છે ને, એ એક સક્રિય અને આંતરક્રિયાત્મક પ્રક્રિયા છે.
સક્રિય અને આંતરક્રિયાત્મક? એનો મતલબ?
એનો મતલબ કે વાચક ખાલી બેસીને માહિતી લેતો નથી. વાચક પોતાના અનુભવો, પોતાનું જે પહેલેથી જ્ઞાન છે, ભાષાની સમજ છે, એ બધું લઈને લખાણ સાથે જોડાય છે.
ઓ, એટલે વાચક અને લખાણ વચ્ચે એક જાતનો સંવાદ ચાલે છે એમ.
હા, બરાબર. વાચક પોતાના જ્ઞાનના આધારે લખાણનો અર્થ તારવે છે. એટલે તો ક્યારેક એવું બને કે એક જ વસ્તુ વાંચીને બે લોકો થોડો અલગ મતલબ સમજે.
હા, કારણ કે બંનેના અનુભવ અને પૂર્વજ્ઞાન અલગ હોય.
ચોક્કસ. સ્ત્રોતમાં જે અંગ્રેજી વ્યાખ્યા આપી છે એનો સાર પણ આ જ છે કે રીડિંગ એક રિસેપ્ટિવ સ્કિલ છે, પણ એ ખાલી આંખનું કામ નથી.
એટલે?
એ સંવેદનશીલ, સેન્સરી અને માનસિક, મેન્ટલ બંને પ્રક્રિયા છે. આંખો અક્ષરો, ચિહ્નો જુએ અને મગજ એને પૂર્વજ્ઞાન સાથે જોડીને અર્થ આપે.
અને લખાણમાં જે અક્ષરો, શબ્દો, વાક્યો, ફકરા છે એ બધા સંકેતો છે.
હા, અર્થ સમજવા માટેના સંકેતો. અને સારો વાચક આ સંકેતોને સમજવા માટે પોતાની બુદ્ધિ અને પ્રયુક્તિઓ વાપરે છે.
તો ત્રણ મુખ્ય શબ્દો યાદ રાખવા જેવા: રિસેપ્ટિવ સ્કિલ, ઇન્ટરેક્ટિવ પ્રોસેસ અને કોમ્પ્રિહેન્શન. આ વાચનની સંકલ્પનાના પાયા છે.
બરાબર.
સારું, આ સમજ્યા પછી હવે એ જોઈએ કે જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે ખરેખર શું થાય છે, શારીરિક અને માનસિક રીતે. સ્ત્રોત કહે છે કે આ જટિલ પ્રક્રિયા છે.
હા, જટિલ તો છે જ, કારણ કે એમાં શરીર અને મન બંને સાથે કામ કરે છે. શારીરિક પાસાની વાત કરીએ તો આપણી બેસવાની રીત,
પુસ્તક કેવી રીતે પકડ્યું છે, કેટલું દૂર રાખ્યું છે.
હા, અને સૌથી અગત્યનું, આપણી આંખોની ગતિ, આઈ મૂવમેન્ટ.
આંખોની ગતિ? એ કઈ રીતે? આપણે તો સળંગ વાંચતા હોઈએ એવું લાગે.
<laughs> લાગે એવું, પણ ખરેખર આંખો સળંગ નથી ફરતી. એ થોડી વાર માટે કોઈ શબ્દ કે શબ્દ સમૂહ પર અટકે છે. એને કહેવાય રૂકાવટ બિંદુ, fixation point.
Fixation point, okay.
પછી એ ઝડપથી આગળના શબ્દ કે સમૂહ પર કૂદે છે. આ બે અટક સ્થાન વચ્ચેની જે ગતિ છે એને કહેવાય ઇન્ટરફિક્સેશન મૂવમેન્ટ. અને ક્યારેક સમજ ના પડે તો?
તો આંખ થોડી પાછળ જાય એ શબ્દ ફરી વાંચવા માટે. એને કહેવાય રિગ્રેશન, પાછળ જઈને ફરી વાંચવું.
હા.
અને એક લીટી પૂરી થાય પછી?
પછી ઝડપથી નીચેની લીટીની શરૂઆતમાં જવું પડે. એને કહેવાય રિટર્ન સ્વીપ.
બાપરે, આ તો બહુ ટેકનિકલ વિગતો છે. Fixation, interfixation movement, regression, return sweep, આ બધું શારીરિક સ્તરે થાય છે.
હા, અને આ ઉપરાંત વાક્યંત્રના સ્નાયુ, જીભનું હલનચલન, સ્વરયંત્ર, આ બધું પણ થોડું ઘણું સામેલ હોય છે, ભલે આપણે મોટેથી ના વાંચતા હોઈએ.
રસપ્રદ. અને આ બધા શારીરિક પાસા સાથે માનસિક પ્રક્રિયા પણ ચાલતી હોય છે, ખરું ને?
હા, અને એ જ સૌથી મહત્વની છે. મગજનું કામ. શબ્દોને સમજવા, વાક્યોનો અર્થ તારવવો, વિચારોને જોડવા, મુખ્ય મુદ્દા શોધવા.
અનુમાન કરવું.
હા, અનુમાન કરવું. આ બધું મગજમાં થાય છે. આ જ ખરી અર્થગ્રહણની પ્રક્રિયા છે અને એ બહુ સૂક્ષ્મ અને સંકુલ છે.
સ્ત્રોતમાં એક સરસ વાક્ય છે, મને ગમ્યું. સુવાચન એટલે આંખ વાંચે, મન સમજે, હૃદય ભાવ અનુભવે અને હાથ ક્રિયા કરે.
હા, એ વાચનના સમગ્ર અનુભવને સરસ રીતે વર્ણવે છે.
અને પેલા બે અવતરણો પણ યાદ રાખવા જેવા છે. એક તો "A man is known by the books he reads."
વ્યક્તિ તેના વાચનથી ઓળખાય છે.
અને બીજું સર આર્થર કોનન ડોયલનું "Reading a language is the magic door to enter in the world of knowledge."
ભાષાનું વાચન જ્ઞાનના વિશ્વમાં પ્રવેશવાનો જાદુઈ દરવાજો છે. બહુ સાચી વાત.
સ્ત્રોતમાં એ પણ લખ્યું છે કે લોકો શા માટે વાંચે છે, એના કારણોની યાદી છે.
હા, ચાર મુખ્ય કારણો આપ્યા છે. પ્લેઝર, એટલે કે આનંદ માટે.
એન્જોયમેન્ટ, મનોરંજન માટે.
એનરિચ, એટલે કે પોતાને સમૃદ્ધ કરવા, જ્ઞાન વધારવા.
અને છેલ્લું ટુ બી વેલ ઇન્ફોર્મ્ડ, માહિતગાર રહેવા માટે.
હા, આ યાદી પણ ઉપયોગી છે વાંચનના હેતુઓ સમજવા માટે.
ખૂબ સરસ. તો આપણે સંકલ્પના અને પ્રક્રિયા સમજ્યા. હવે વાચનના પ્રકારો પર આવીએ. મુખ્ય બે પ્રકાર છે, બરાબર?
હા, સ્ત્રોત મુજબ વાચનના મુખ્ય બે પ્રકાર છે. એક છે મુખ વાચન, રીડિંગ અલાઉડ, અને બીજું છે શાંત વાચન અથવા મૂક વાચન, સાયલન્ટ રીડિંગ. આ વર્ગીકરણ મહત્વનું છે.
પહેલા મુખ વાચનની વાત કરીએ, રીડિંગ અલાઉડ, એટલે કે મોટેથી વાંચવું.
હા, જે લખેલું છે એને બીજા સાંભળી શકે એમ મોટા અવાજે વાંચવું, જેમ કે વર્ગમાં પાઠ વાંચવો કે સભામાં કોઈ અહેવાલ વાંચવો.
એના ફાયદા શું? શા માટે મોટેથી વાંચવું?
મુખવાચનથી ઘણા ફાયદા છે. ખાસ કરીને ઉચ્ચારણ સુધરે છે. ક્યાં અટકવું, ક્યાં ભાર મૂકવો, સ્ટ્રેસ, અવાજમાં જે ચઢાવ ઉતાર આવે છે, આરોહ અવરોહ, ઇન્ટોનેશન, વાંચવાની ગતિ, સ્પીડ, લય, રિધમ, આ બધી બાબતોની સારી ટેવ પડે છે.
એટલે બોલવાની ક્ષમતા પણ સુધરે.
ચોક્કસ, સંભાષણ ક્ષમતા ખીલે છે, આત્મવિશ્વાસ વધે છે અને કોઈ ભાવવાહી લખાણ હોય તો એ ભાવ સાથે વાંચતા શીખવા માટે પણ મુખવાચન જરૂરી છે.
અને આમાં શિક્ષકની ભૂમિકા મહત્વની રહેતી હશે, નહીં?
વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરાવવી, ભૂલો સુધારવી.
હા, યોગ્ય માર્ગદર્શન અને ધીરજ ખૂબ જરૂરી છે.
સારું, હવે બીજો પ્રકાર, શાંત વાચન, સાયલેન્ટ રીડિંગ.
શાંત વાંચન એટલે મનમાં વાંચવું, જેમાં અવાજ બહાર ના આવે, બીજાને સંભળાય નહીં.
અને સ્ત્રોત કહે છે કે આ મુખ વાચન કરતાં પણ વધુ મહત્વનું છે, ખાસ કરીને મોટા થયા પછી.
હા, બરાબર. કારણ કે આપણું મોટાભાગનું વાંચન પુસ્તકો, છાપા, ઈમેલ, વેબ પેજીસ, એ બધું આપણે મનમાં જ વાંચીએ છીએ, શાંત વાંચન જ કરીએ છીએ.
તો એના ફાયદા શું છે? એ શા માટે વધુ પ્રચલિત છે?
શાંત વાંચનનો મુખ્ય હેતુ ઝડપથી વાંચીને અર્થ સમજવાનો છે. એનાથી વિચારવાની પ્રક્રિયા તેજ બને છે, કારણ કે બોલવાનું નથી હોતું એટલે શક્તિ અને સમય બચે છે.
એટલે વધુ ઝડપથી વાંચી શકાય.
હા, સામાન્ય રીતે શાંત વાંચનની ગતિ મુખવાચન કરતાં વધુ હોય છે, પણ એના માટે ધ્યાન અને એકાગ્રતા વધુ જોઈએ.
અને અર્થગ્રહણ માટે પણ એ વધુ અસરકારક છે.
હા, કારણ કે આપણું પૂરું ધ્યાન સમજવા પર કેન્દ્રિત હોય છે, ઉચ્ચારણ પર નહીં. એટલે અર્થગ્રહણ કૌશલ્ય વિકસાવવા માટે શાંત વાંચન એ ખૂબ સારું સાધન છે.
તો પછી આ શાંત વાંચનને વધુ સારું બનાવવા માટે, વધુ અસરકારક બનાવવા માટે કોઈ ટિપ્સ છે? સ્ત્રોતમાં કંઈ સૂચનો આપ્યા છે?
હા, ચોક્કસ આપ્યા છે. કેટલાક બહુ વ્યવહારુ સૂચનો છે જે આપણી વાંચન ટેવ સુધારવામાં મદદ કરી શકે. એક તો વાંચતી વખતે મનમાં ગણગણાટ કરવો, જેને સબવોકલાઇઝેશન કહેવાય, અથવા હોઠ ફફડાવવા, એ ટાળવું જોઈએ.
શું?
એનાથી સ્પીડ ઘટે છે.
અચ્છા, બીજું?
બીજું, દરેક નવા શબ્દ માટે તરત ડિક્શનરી ન જોવી. પહેલા વાક્યના સંદર્ભ પરથી અર્થ સમજવાનો પ્રયત્ન કરવો. હા, જરૂર પડે તો જોવી, પણ આદત ન પાડવી.
કારણ કે એનાથી પણ વાંચન ધીમું પડે અને પ્રવાહ તૂટે.
બરાબર. ત્રીજું, વાંચતી વખતે લીટી નીચે આંગળી કે પેન્સિલ ફેરવવાની ટેવ ટાળવી. આંખોને એની મેળે ફરવા દેવી.
ઓકે, અને ચોથું?
વાંચનમાં સાતત્ય જાળવવું, એકાગ્રતા ટકાવી રાખવી, બિનજરૂરી વારંવાર અટકવું નહીં.
અને છેલ્લું સૂચન?
જરૂર લાગે તો એકવાર વાંચ્યા પછી ફરીથી વાંચવું, રીરીડિંગ. ઘણીવાર બીજી વાર વાંચવાથી સમજ વધુ પાકી થાય છે.
આ પાંચેય સૂચનો ખરેખર કામના છે, રોજિંદા વાંચનમાં ધ્યાન રાખવા જેવા.
ચોક્કસ.
સારું, હવે આપણે વાંચન કૌશલ્ય સુધારવા માટે એક સંગઠિત પ્રયાસની વાત કરીએ. સ્ત્રોતમાં અંગ્રેજી વાંચન મંડળ એટલે કે ઇંગ્લિશ રીડિંગ ક્લબનો ઉલ્લેખ છે. આ શું છે?
ઇંગ્લિશ રીડિંગ ક્લબ એટલે એવા વિદ્યાર્થીઓ અને ક્યારેક શિક્ષકો પણ, એમનું એક જૂથ જે નિયમિત રીતે મળે.
અને શું કરે એ લોકો?
એ લોકો સાથે મળીને અંગ્રેજીમાં લખાયેલા પુસ્તકો, લેખો, વાર્તાઓ વગેરે વાંચે, પછી એના પર ચર્ચા કરે, પોતાના વિચારો આપે, સમીક્ષા કરે.
ઓ, એટલે વાંચનને એક સામાજિક પ્રવૃત્તિ બનાવે છે.
હા, બરાબર. વાંચન ખાલી એકલા કરવાની વસ્તુ નથી રહેતી. એકબીજા પાસેથી શીખવા મળે છે, પ્રોત્સાહન મળે છે.
આ તો બહુ જ સરસ વિચાર છે. આવી ક્લબ શરૂ કરવી હોય તો એના માટે કોઈ માર્ગદર્શન છે સ્ત્રોતમાં?
હા, એની સ્થાપના અને સંચાલન માટેના વ્યવસ્થિત પગલાં સૂચવ્યા છે. એ ક્રમ પણ જાણવા જેવો છે, કદાચ એમસીક્યુમાં પૂછાય.
કયા પગલાં છે?
પહેલું, શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં જ આમંત્રણ આપવું. જેમને રસ હોય એમને જોડાવા કહેવું.
બીજું?
એમના નામ, કોન્ટેક્ટ ડિટેલ્સ એ બધું એક રજિસ્ટરમાં નોંધી લેવું.
ત્રીજું?
પહેલી મીટિંગ ગોઠવવી. ચોથું, એ મીટિંગમાં બધા પાસેથી સૂચનો લેવા કે કેવી પ્રવૃત્તિઓ કરવી અને આયોજકો પણ પોતાની યોજના રજૂ કરે.
પછી?
પાંચમું, ક્લબના નિયમો બનાવવા. સભ્યપદ, હાજરી, ચર્ચાના નિયમો વગેરે. છઠ્ઠું, જવાબદારીઓ વહેંચી દેવી સભ્યો વચ્ચે.
અને સાતમું?
આખા વર્ષનું એક કેલેન્ડર જેવું બનાવવું. ક્યારે કઈ પ્રવૃત્તિ કરવી. જેમ કે મહિને એક કે બે વાર મળવું.
આ તો બહુ વ્યવસ્થિત પ્લાનિંગ છે. આવી ક્લબ ખરેખર ચાલી શકે. પણ પ્રવૃત્તિઓ કેવી હોય? શું વાંચવાનું, શું ચર્ચા કરવાની?
એના પણ ઘણા ઉદાહરણો આપ્યા છે સ્ત્રોતમાં. ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ શકે.
જેમ કે?
જેમ કે કોઈ સભ્યે કોઈ પુસ્તક વાંચ્યું હોય તો એની સમીક્ષા રજૂ કરે અને પછી બધા એના પર ચર્ચા કરે.
હા.
અથવા તો સભ્યો જે બુક રિવ્યૂ લખે એનો સંગ્રહ કરીને પ્રકાશિત પણ કરી શકાય. સાહિત્યિક, આધ્યાત્મિક, કોઈ પણ પ્રકારના પુસ્તકો ચાલે.
બીજું શું થઈ શકે?
ગ્રુપમાં સાથે મળીને કોઈ નાની વાર્તા કે લેખ વાંચી શકાય અને પછી એના પર ડિબેટ જેવું પણ ગોઠવી શકાય.
નિષ્ણાતોને બોલાવી શકાય?
હા, ચોક્કસ. અંગ્રેજી વાંચન પર કોઈ એક્સપર્ટનું લેક્ચર કે વર્કશોપ ગોઠવી શકાય.
અને મુખવાંચન?
હા, મુખ વાંચનના સેશન પણ રાખી શકાય. વાર્તા, કવિતા, સમાચાર વાંચવા માટે.
કોઈ સ્પર્ધા જેવું?
હા, રીડિંગ કોમ્પ્રિહેન્શનની સ્પર્ધા કે ટેસ્ટ લઈ શકાય. અને છેલ્લે ક્લબના સભ્યો માટે ઉપયોગી મટીરિયલ ભેગું કરીને વહેંચી શકાય.
વાહ, આટલી બધી પ્રવૃત્તિઓ! રીડિંગ ક્લબ તો ખરેખર બહુ જ ઉપયોગી થઈ શકે, ખાસ કરીને અંગ્રેજી જેવી ભાષા શીખવા માટે.
ચોક્કસ. વાંચન પ્રત્યે રુચિ જગાડવા અને કૌશલ્ય સુધારવા માટે બહુ સારો ઉપાય છે.
સારું, તો હવે આપણે ચર્ચાના અંત તરફ છીએ. જતા પહેલા સ્ત્રોતમાં જે સારાંશ આપ્યો છે, સેક્શન 3.4, એના પર એક નજર કરી લઈએ. મુખ્ય મુદ્દા ફરી યાદ આવી જાય.
હા, એ સારાંશ ફરી એ જ વાત કહે છે કે વાંચન એ કળા, કૌશલ્ય અને વિજ્ઞાન ત્રણેય છે.
અને ઓળખ સાથે અર્થગ્રહણ જરૂરી છે. ખાલી ઉચ્ચારણ એ વાચન નથી.
આને પેલા ટેકનિકલ શબ્દો ફરી યાદ કરાવ્યા છે. Fixation,
Interfixation movement, regression, re-reading, return sweep. આ બધું વાચનની ઝડપ અને ગુણવત્તા સુધારવામાં મદદ કરે છે.
અને હા, સારાંશમાં કેટલાક ઉપકૌશલ્યોની પણ વાત છે જે સારા વાચક બનવા માટે જરૂરી છે.
બરાબર. જેમ કે ગ્લોબલ કોમ્પ્રિહેન્શન એટલે આખા લખાણનો સાર સમજવો. લોકલ કોમ્પ્રિહેન્શન એટલે નાની નાની વિગતો સમજવી.
Not taking એટલે વાંચતા વાંચતા નોંધ કરવી.
ગેસિંગ મિનિંગ ફ્રોમ કોન્ટેક્સ્ટ એટલે સંદર્ભ પરથી અર્થ તારવવો અને પ્રિડિક્ટિંગ એટલે આગળ શું આવશે એનું અનુમાન કરવું.
આ બધા કૌશલ્યો મહત્વના છે.
હા, અને છેલ્લે સારાંશ ફરી કહે છે કે MukhVachan અને શાંત વાચન બંનેનું પોતાનું મહત્વ છે. હેતુ પ્રમાણે પસંદગી કરવાની અને રીડિંગ ક્લબ જેવી પ્રવૃત્તિઓ બહુ ઉપયોગી છે.
તો આજની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં આપણે વાચન કૌશલ્યના ઘણા બધા પાસા જોયા. સમજ્યા કે વાંચવું એ ખાલી શબ્દો બોલવા નથી,
પણ અર્થ બનાવવાની એક સક્રિય ઇન્ટરેક્ટિવ પ્રક્રિયા છે.
હા, એની શારીરિક અને માનસિક જટિલતા જોઈ, આંખની ગતિથી લઈને મગજની પ્રક્રિયાઓ સુધી.
MukhVachan અને શાંત વાચનના ફાયદા, મર્યાદાઓ અને શાંત વાચન સુધારવાના ઉપાયો પણ જોયા.
અને અંગ્રેજી રીડિંગ ક્લબ કેવી રીતે મદદ કરી શકે એ પણ સમજ્યા.
ટૂંકમાં, વાચન એ ખરેખર એક શક્તિશાળી સાધન છે, જે આપણને ખાલી માહિતી નથી આપતું, પણ વિચારતા, કલ્પના કરતા અને દુનિયાને સમજતા શીખવે છે.
બિલકુલ. અને હવે શ્રોતાઓ માટે એક નાનો વિચાર મૂકીને આપણે વિરામ લઈએ. આપણે જોયું કે વાંચવાની રીત, ઝડપ, એકાગ્રતા આ બધું સમજણ પર અસર કરે છે. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ જ બાબતો આપણી વાંચવાની સ્ટાઇલ, આપણે જે વાંચ્યું એને કેટલું યાદ રાખી શકીએ છીએ, મેમરી રિટેન્શન,
અને એના પર કેટલું વિવેચનાત્મક રીતે વિચારી શકીએ છીએ, ક્રિટિકલી.
હા, એના પર પણ અસર કરતી હશે. કદાચ આપણી વાંચવાની ટેવ બદલવાથી ખાલી સમજણ જ નહીં, પણ યાદશક્તિ અને વિશ્લેષણ કરવાની ક્ષમતા પણ સુધરી શકે.
આ રસપ્રદ પ્રશ્ન છે, વિચારવા જેવો.
બસ, આ જ વિચાર સાથે આજની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. આશા છે કે આ વાતચીત બધાને ઉપયોગી થઈ હશે.
આવજો.
આવજો.